દિલ્હીના મુખ્યમંત્રી આવાસ પર સ્વાતિ માલીવાલ કેસ સંદર્ભે તપાસ તેજ. અરવિંદ કેજરીવાલના ઘરે ફરી પહોંચી દિલ્હી પોલીસ. સીસીટીવીના ડીવીઆર કરાયું જપ્ત. ભાજપે કેજરીવાલ ઉપર પુરાવા નાશ કરવાનો લગાવ્યો આરોપ. લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પાંચમા તબક્કાનું યોજાશે મતદાન. 6 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 સીટો માટે યોજાશે મતદાન. રાજનાથસિંહ, પિયુષ ગોયલ, સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી સહિત દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં થશે કેદ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની આજે ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણી રેલી. કહ્યું, કોંગ્રેસ અને જેએમએમના લોકોને રાષ્ટ્રીય સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, યુવાનો માટે નવી તકો સાથે કોઈ લેવા દેવા નથી. તો પશ્ચિમ બંગાળમાં ભ્રષ્ટાચારના મુદ્દે મમતા સરકારને ઘેરી. પુરુલિયામાં કર્યો રોડ શો. અમિત શાહે આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ અને જૌનપુરમાં ગજવી જનસભા. કહ્યું, અત્યાર સુધીમાં 4 તબક્કાઓના મતદાનમાં ઇન્ડી ગઠબંધનનો સફાયો. અમે 400 પારના લક્ષ્ય તરફ વધી રહ્યા છીએ આગળ. તો કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું, મોદી સરકાર દ્વારા ઈડી, સીબીઆઈ, આઈટીનો જે રીતે દુરુપયોગ કરવામાં આવ્યો તે પહેલા ક્યારેય થયો નથી. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે કરી સંયુક્ત રેલી. રાહુલ ગાંધીએ કહ્યું, મારે જે બોલાવવું છે તે હું નરેન્દ્ર મોદી પાસે બોલાવી શકું છું. અખિલેશ યાદવે કહ્યું, આ જનમેદની હવે ભાજપની સરકારને ઉખાડવા માટે છે મક્કમ. એક સપ્તાહ સુધી નહીં મળે હીટ વેવમાં રાહત. હવામાન વિભાગે રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં રેડ એલર્ટ કર્યું જાહેર. તો ગુજરાતમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. તંત્રએ જાહેર કરી ગાઈડલાઇન્સ. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીને લઈ જતા હેલિકોપ્ટરનું થયું હાર્ડ લેન્ડિંગ. ઈરાનના પૂર્વ અઝરબૈજાન પ્રાંતમાં બની ઘટના. ઘટના સ્થળે રાહત અને બચાવની ટીમ પહોંચવા કરી રહી છે પ્રયાસ. થાઇલેન્ડ ઓપનમાં ભારતના સાત્વિક સાઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ મેન્સ ડબલ્સનો ખિતાબ જીત્યો. ફાઇનલમાં ચીનના ચેન વો યાંગ અને લિયુ યિનીની જોડીને આપી હાર. ભારતીય જોડીએ બીજી વાર જીત્યો આ ખિતાબ.